શહેરના ગંગાજળિયા તળાવમાં ગોપાલ ટ્રેડર્સ નામની દુકાન ધરાવતા દુકાનદાર પર કરાયો હુમલો. મળતી માહિતી મુજબ, શહેરના ગંગાજળિયા તળાવમાં ગોપાલ ટ્રેડર્સ નામની પ્લાયવુડ અને સનમાઇકાની દુકાન ધરાવતા કમલેશભાઈ વાસુદેવભાઈ ડોંડા, કેશવભાઈ કમલેશભાઈ ડોંડા અને મયંકભાઈ દેવાનંદભાઈ નૈનાણી સાથે કોઈ કારણસર માથાકૂટ કરી રામદેવસિંહ, બળદેવસિંહ, સુખદેવસિંહ, રાજુભાઈ તેમજ અન્ય ત્રણ શખ્સો દ્વારા લાકડી ધોકા વડે હુમલો કરી ઈજાઓ પહોંચાડતા ઈજાગ્રસ્તોને સારવાર અર્થે શહેરની સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં કમલેશભાઈ દ્વારા તમામ વ્યક્તિ સામે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની કાર્યવાહી કરી હતી.
બે દિવસથી થાકી ગયો.